મહારાજ કી જય, શંભુરામ મહારાજ કી, જગા ભૌમ કી જય, આજ કે આનંદ કી. આણંદ મુકામે આજે રમેશભાઈએ ભજન સત્સંગ ગોઠવી અને આપણને બધાને દૂર દૂરથી આમંત્રણ આપીને બધાને બોલાવ્યા. એમાં બહારથી ઘણા બધા સંતો પધાર્યા. મારે પાલનપુરથી આવા ગવૈયા પણ સારા કલાકાર ભાઈ પણ આવી ગયા છે. ઉસ્તાદ તબલસી પણ અમે જોયેલા તો છે પહેલા, પણ ભૂલી ગયો હતો. નામી અનામી ઘણા ભક્તો બેઠા છે. આજે આપણે અહીંયા તમારે આણંદ ગામને આંગણે અમારો આ પાંચમો દિવસનો સત્સંગનો છે. કાલે સવારે વહેલા અહીંથી નીકળીને સુરત ને પછી બાજીપુરા જવાના છે. ખૂબ ખૂબ પાંચ દિવસ આપણે આનંદ કર્યો. આવો ને આવો રોજ મેં તમારો આનંદ જોયો. આટલી આટલી સંખ્યામાં ભાઈઓ બહેનો રોજ આવે અને ખૂબ ખૂબ આપણે આનંદ કરીએ છીએ. તમે બધા જિજ્ઞાસુઓ અહીંયા જે આવ્યા છો બધા ગુરુમુખી સત્સંગી સમજદાર છો બધા, જેને અગમ ભૂમિકાની ખબર છે, પોતાના સ્વરૂપનું ભાન છે અને સંતોનો મહિમા પણ સમજો છો. સંતને જે સમજે ને એ બધું સમજે. સંતને ન સમજાય ત્યાં સુધી કાંઈ ન સમજાય. સંતને સેવા વગર અવસર એળે જશે, નહીં પડે ઓળખાણી. ઓળખાણ આપણને કોણ કરાવે? સંતો કરાવે છે. તો તમે બધાએ ખૂબ સંતોની સેવા કરો છો આણંદમાં. ખૂબ અલગ અલગ સંપ્રદાયના અહીંયા બધા સંતો આવે. ઘણી વખત અમે તો આજ પચીસ વર્ષથી અહીંયા થોડા થોડા આવી છીએ. કુંભારામ બાપુ અહીંયા મહિનો મહિનો રોકાતા, અમારા દાદા ગુરુ. એટલે પહેલેથી આપણે પ્રજાપતિ ભાઈઓ તો સમજદાર તો બધા છો જ. અને આજ મને ખૂબ આનંદ થઈ ગયો આ પાલનપુરથી ભાઈ, હું સૂતો સૂતો ત્યાંથી વાણી સાંભળતો, મજા આવતી હતી. પછી મારાથી રહેવાનું નહીં, હવે જલ્દી પહોંચી જાઉં, કારણ કે મને કમરનો દુખાવો, એક જ કલાક આવું મોડો આવું છું. થોડોક વહેલો આવી ગયો ટાઈમ સર. સારી મજાની વાણી આપણને સંભળાવી. અને ખરેખર સત્સંગ આવી વાણી આપણો ખોરાક છે. મનનો ખોરાક શું? આવો સત્સંગ. આપણે એક એક ભજન કીધું ને, સુરતા ભલે નિગમમાં જાય, સત્સંગ સિવાય મન સુધરે નહીં. તો સત્સંગ પણ કેવો આવો આવો આપણને ગુરુગમનો સત્સંગ મળે તો આપણો બેડો પાર થઈ જાય. આપણે જ્યાં સુધી આ ભેદ નતો મળેલો, આપણાના દિશા નહોતી, ત્યાં સુધી આપણે કંઈક ને કંઈક ધર્મને માનતા હોય, કર્મને માનતા હોય, ભગવાનને માનતા હોય, એવું તો બધા આપણે કરતા જ હતા. સવારે ઉઠી મંદિરે દર્શન કરવા જવા, પક્ષીઓને ચણ દેવું, ગાયને ચરો દેવો, આવું તો આપણને આપણા વડીલો બધા શીખડાવતા આપણે કરતા હતા, પણ પોતાનું સ્વરૂપની આપણને ખબર નથી. હું ક્યાંથી આવ્યો છું, મારે ક્યાં જવાનું છે આપણને ખબર નથી. પછી આપણને ધીરે ધીરે આ સદગુરુ મળી ગયા તો આપણને જેમ ઈયળમાંથી જેમ ભમરી બનાવી દીધા અને ઉડવા મળી, આપણને પણ આકાશમાં ઉડતા કાઢી દીધા. આગમ ભેદની ભૂમિકા, આ ગગન મંડળની ધૂનની તમને ખબર પડી ગઈ. આ ગગનની વાતો છે ને, ચડતે પિયાલે ગગન દર્શાના, ક્યારે દર્શાય? આ પિયાલો પીધો હોય તો દર્શાય ને, સમજે તો દર્શાય ને, આવું જો ધ્યાન કર્યું હોય તો દર્શાય. એટલા માટે આપણે એ સંપ્રદાય કોઈ બી હોય, પરમાત્મા એક જ છે, બે નથી, ઘણા નથી. જગતને ખબર નથી એટલે ઘણા માને છે, જેને ખબર નથી એ ઘણા માને છે. ઘણા છે એની એક જ છે, પણ નથી સમજ એ ઘણા માને છે. કોઈ કે હું આને માનું છે, કોઈ કે આને, અલગ અલગ વિભાગ બધા કરીને બેઠા આપણને ખબર છે. સૃષ્ટિની અંદર કાંઈ નહોતું ત્યારે હતો બી છે ને પછી રહેવા વાળો છે. એવો જે પરમાત્મા છે એનું આપણને ગુરુમાં જે ભજન આપ્યું છે. આપણે સાખી વારંવાર બોલીશ, કોટિક નામ સંસારમાં તેથી મુક્તિ ન હોય, આદિ નામ ગુપ્ત છે જાણે વિરલા કોઈ. તો તમે બધા એ વિરલા પુરુષમાં આવો છો. આદિ પુરુષ તમારે ખબર છે એટલે તમે વિરલા કહેવો. એ તમે તમને આની ખબર છે પોતાના સ્વરૂપની, એટલે બોલે એ બીજો નથી, છે પરમેશ્વર પોતે, અગ્નિ આંધળા ગાજીને ગોતે. તો આ વાણીની વાત તો થઈ, પણ કઈ વાણીની વાત થઈ? અહીંયા વાણીની અહીંયા વાત આવી. આ વાણી બોલી રહી છે, ક્યાંથી બોલે, કયા ઘરમાંથી બોલે? આપણે ચાર પ્રકારની વાણી તો બધાને ખબર છે, દુનિયા આખી જાણે, બધાને ખબર હોય. પરા પશ્યંતી મધ્યમ વેખરી તો ખબર છે, પરાપારથી વાણી ક્યાંથી નીકળે છે. એ ભૂમિકામાં તમે પહોંચી ગયા, આત્માને જગાડ્યો અને તમે અનુભવી બની ગયા, જીવમાંથી શિવ બની ગયા. પછી એને કહેવાય કે બોલે બીજો નથી, નહીં તો તો બધા બોલે છે, એમે નથી પાછું બધાના ઘટમાં છે, એમે નથી. કીડીથી કુંજર સુધી બધા એની અંદર પરમાત્મા બેઠો છે, પણ એક અજાણ છે, એક જાણ છે, એક ચેતન છે, એક અચેતન છે. જે ચેતન છે એ ચેતી ગયો છે, પોતાને ઓળખી ગયો. પછી ઓળખી ગયા પછી શું થાય ખબર છે? તમારા બીબી બીજી ભાત પડી જાય, તમારામાં બીજી ભાત પડી જાય. સવારમાં એને ખબર પડે કે ભાઈ આને જ્ઞાન થયું છે, આજ્ઞાની છે. એનો ચહેરો કહી દે, એનો સિદ્ધાંત કહી દે, એની વાણી કહી દે, એ નમ્ર બને, વિવેકી બને. વચન વિવેકી જે એને બ્રહ્માદિક લાગે પાય. આવા વચન વિવેકી, તો વચનથી આપણે બધા ભરેલા છે. વચન આપણે પારખ્યું છે, સમજીએ છીએ, એટલે આપણે ગુરુને માને છીએ. ગુરુપદ પંકજ બોધના ચૌદે લોકો બોલાય એટલે આપણે કહીએ છીએ શિવ વિરંચી શારદા, એના તો બધાના એ જસ ગાય છે. બ્રહ્મા વિષ્ણુ મહેશ જેવા એને પગે લાગવા આવે, વિચાર તો કરો. ત્રણ ગુણથી તમે ફરશો, ત્રણ ગુણથી સતોગુણ, રજોગુણ, તમોગુણ, આ ત્રણેયના ગુણથી, બ્રહ્મા વિષ્ણુના ગુણથી તમે ચોથો પદ અવિનાશમાં છો. આ ભૂમિકામાં તમે છો. તમે વિચાર તો કરો કઈ જગ્યાએ તમને ગુરુ મહારાજે મૂક્યા છે. આપણે એમ નહીં સમજવું કે હું મોટો બકરો છું. કોઈ ક્યારેક ક્યારેક એમ સમજતા હોય, હજી બધા ફેરે ફરતા હોય ને તો નહીં, આપણે મોટા બકરા નથી થવું. આપણે અસલ સિંહ છે, અસલી સ્વરૂપ છે આપણું, અસલી ચહેરો આપણે ગુરુમાં જે બતાવ્યો. આપણે કોઈની પરવા ન હોય, કોઈની ધડકાર ન હોય. ભય અને ભ્રમણા ગુરુમાં જ કઢાવે. ભય અને ભ્રમણા.
ભ્રમણા ક્યારે જાય? આ ભેદ સમજાય તો, આ જ્ઞાન સમજાય તો, આ શબ્દ સમજાય તો, નકે તો ના સમજાય. આત્માને ઓળખ્યા વિના લક્ષ ચોરાસી ના મટે, ભ્રમણાને ભાંગ્યા વિના ભયના ફેરા ના પડે, નહીં ટળે. પણ આત્માની ઓળખ ક્યારે થઈ કહેવાય? કે આપણે સિદ્ધાંતથી ગુરુના વચનમાં રહીને રેણી પાડીને, કાલે આપણે રેણી વિશે વાત ઠપકા મારાથી દેવાઈ ગયા છે, ક્યારેક મારાથી ન રહેવાય ને બોલાઈ પણ જવાય, પણ હું બોલું છું તમારા માટે હું છું, મારા માટે નહીં. મારા માટે કેમ નહીં? મારે કોઈ વ્યસન નથી એટલે મારા માટે નહીં. તમને લાગુ પડે એટલે મારે બોલવું પડે. આપણે ગુરુમુખી બનીએ ને તો તમે બધા એટલું તો સમજો છો કે આપણા ઘટની અંદર પરમાત્મા બેઠો છે. આ તો નક્કી ને, આપણા ઘટમાં પરમાત્મા છે, મમ્મી પાસે જીવ લોકો હૃદયમાં ભગવાન બેઠો છે, આ બધું હલાવે છે, ભગવાન અંદર બેઠો છે, આ બધું જ ભગવાન કરે તો ભગવાન અંદર છે. તો ભગવાન અંદર છે તો આ શરીરને આપણે કેવું રાખવું જોઈએ? આ અંતકરણ, મન, બુદ્ધિ, ચિત્ત ને અહંકાર આપણે કેવું રાખવું જોઈએ? વિચાર કરો. સારું રાખવું હોય તો કોણ રાખી દે બોલો? અને સારું રાખવું હોય તો કોણ રાખી દે? બોલ્યા વાળા ના, અમે તો બોલીને કહી દી, તમારે રાખવું પડે. અમે જે કહીએ ને એ કરવું તમારે પડે. ગુરુએ શબ્દ તમને આપ્યો, ભજન કરી દીધું ગુરુએ, તમે કર્યું. શ્રવણ કોણ, ધ્યાન કોણ કર્યું? આપણે કુંભારવાની વાણી રોજ બોલી કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ્ઞાન જાગે, અંધારા માટે અજ્ઞાન, શ્વાસ ઉશ્વાસે સમર્થા જપતા અજંપા જા. કોણે જપ્યા? તમે જપ્યા. તમે એને ઓળખ્યો, તમને તમે ઓળખી લીધો. આ કામ આપણે કરવાનું છે, એ કરશો તો આપણું કામ થશે. એટલે આપણા કાયાની અંદર જો ભગવાન બેઠો હોય તો આપણે આની અંદર આ પ્રાણને ટકાવવા માટે સાત્વિક અન્ન ખાવું પડે, એની કોઈ મનાઈ નથી. આપણે રોટલી, રોટલા, શાક, દહીં, દૂધ આપણે જે ખાવાનું હોય, ન ખાવાનું તો પશુ ખાય, માણસ ન ખાય. ન ખાવાનું ક્યારે ન ખવાય, એનાથી દૂર રહેવું જોઈએ. અંદર ભગવાન બેઠો છે એ ખબર હોય તો, જેને નથી ખબર એ તો પશુ સમાન છે, એ તો કરી શકે. તમે પશુ સમાન રહેવું હોય તો મારે કહેવાનું કોઈ જરૂર નથી. માણસ થવું હોય તો મારે કહેવું છે. તમારે માણસ બનવું હોય ને તો મારા ફરજમાં આવે. જેને માણસ બનવું છે ને એ એના આધારિક અધિકારી કહેવાય, એ સાંભળ્યા. જેને બધું કરવું છે એને તો સાંભળાવીને ઉજાગરે ખોટા શું કામ કરવું છે? એને ઉજાગરો કરવાની શું જરૂર છે? જેને કરવું જ કઈ નથી તો તો મનોરંજન કહેવાય. એ તો મનોરંજન, એ તો મનોરંજનમાં આપણે જ્યાં બીજે જઈએ એવું આવે, એવું એવું નહીં. સંત પાસે ગયા પછી સંતની આપણો દ્રષ્ટિ પડે, સંતની વાણી, સંતની કૃપા ઉતરે તો આપણે એવા ને એવા બનાવવા માટે સંતોની મહેનતો છે. એને તમારે તમને એવાના જેવા બનાવવા છે, પણ ક્યારે બનાવે? આચાર વિચાર આપણા બધા શુદ્ધ બનવા જોઈએ. એટલે આ શરીરની અંદર આપણે ગીતાજી અંદર ખોરાક કેવો ખાવો લખેલો છે. તમે ગીતા વાંચો તો છો ને, આપણે હિન્દુ છીએ બધા, વાંચી નથી વાંચતા. હિન્દુને ગીતાની ખબર ન હોય. ગીતાના તો અઢારે અધ્યાય વાંચેલા, નાઈ ધોઈને બધા એક અધ્યાય કરો, પણ ગીતા શું કઈ ખબર તો હોવી જોઈએ ને.
કૃષ્ણને તમે માનો, રોજ દર્શન કરવા જાઓ, પણ કૃષ્ણ ન માનવું હોય તો ગીતાને સમજજો. કૃષ્ણ ને માનવાથી ખાલી દર્શન કરવાથી કામ નહીં થાય. જે ભગવાન રામ કૃષ્ણ, જે બધા હનુમાનજી, આ બધા જ આપણા ભક્તો સંતો રસ્તે હાલ્યા ને, એ રસ્તે નહીં હાલો તો સુધી કોઈ કામ નહીં થાય. કુંભારામ કુંભારામ કરશો ને, ત્યાં હાલીને પગે લાગવા આવશો ને, છોકરાને પોતાને ભારોભાર પેડા કે કાંઈથી ગોર ભારોભાર જોખશો ને, કોઈ કલ્યાણ નહીં થાય. એ રસ્તે હાલવું પડશે. જ્યાં સુધી આપણે રસ્તો નહીં અપનાવી ત્યાં સુધી કોઈ કલ્યાણ નહીં થાય. અને આપણને રસ્તે હલાવવા માટે આપણા અવતારો, આપણા સંતોએ આ બધા ધ્યાન આપ્યું છે. ધ્યાન કરવાનું છે અને ધ્યાન સિવાય જ્ઞાન નહીં થાય. ધ્યાન પણ કેવું? ચોથે પર ઉઠીને સવારે પહેલા ચાર વાગે ઉઠીને એકાંતે બેસીને વિચાર કરો. અખંડ દોરમાં સુરતા સાધવાની આપણને કીધી. અખંડ દોરમાં દોર તો તમારી અંદર આવી ગયો, બાયલો દોર નહીં, બારે દોરની વાત નથી કરી. બારે તો નટનો દાખલો દીધો કે નટ દોરી ઉપર હાલે ત્યારે કોઈ સામે જોતો નથી, હજારો માણસો બેઠા હોય ને તો એની દોરીમાં નિશાન હોય, બહાર નીકળે નહીં. એક દ્રષ્ટાંત આપ્યું છે. તમારી અંદર એ દોર હાલ્યો, તમારે એવી રીતે દોર મારવાનું છે, એવી રીતે મન સ્થિર કરવાનું છે, એવું ભજન કરવાનું છે. જો એવું ભજન નથી થતું તો આપણી ક્યાંક ખામી રહેશે. આપણું સમણ એવું હોવું જોઈએ કે જ્યારે આપણે મનજીભાઈને અગ્ર ઉપર ઠેરાવ્યા ને એથી બહાર ન જવા જોઈએ. એ સત્તા તમારા હાથમાં જોઈએ, મનના હાથમાં ન હોય. મન નીકળી જાય તો તમારા હાથમાં મન નથી, તો તમે સંત નથી, ભક્તિ નથી, કઈ કર્યું નથી, તો બધું ફેલ જાય, બધી મહેનત તમારી ફેલ જાય, દરી દરીને ઢાંકણે ઉધરાવું ને એવું થાય. એટલા માટે સંતો વારંવાર કહે છે કે પહેલા માણસ થાઓ, પહેલા સાધુ સંતની સેવા કરો, માતા પિતાની સેવા કરો, આડોશી પડોશી કુટુંબ કમળેથી સ્નેહ રાખો, ભાવ રાખો, કોઈને દુઃખ થાય એવી વાણી ન બોલો બધાને. અને હું હું તો એમ કહું, થાય તો કોઈનું ભલું કરો, ભૂંડું કરવું નહીં, વિચારવું પણ નહીં. ઘણા એ વાતની વાતમાં બીજાનું ભૂંડું વિચારે છે. કોનું ભૂંડું કોનું થયું? વિચારનારું થયું. કોને ખબર નથી. કોકને નિંદા કરો એને ખબર નથી તમારું નુકસાન થાય છે. નિંદા કોટલીથી દૂર રહેવાનું, સારા વિચાર રાખવાના. તમે કોકનું સારું કરશો ને, કર ભલા તો હો ભલા, કર બુરા તો હો બુરા. કોકનું બુરું કરશો તમારું જ બુરું થવાનું છે, કોઈનું ભલું કરશો તો તમારું થવાનું છે. થાય તો આપણે ઉપકાર કરવાનો, ન થાય તો કાંઈ વાંધો નહીં, ઉપકારની જરૂર પણ નથી, પણ બધાનું સારું ઈચ્છવાનું. આપણે સારે માર્ગે કોકને લઈ જવું. અમે અમારી જિંદગીમાં તો કરેલું છે એટલે બોલીએ છીએ. પચીસ પચીસ વર્ષ સુધી મારા ભૂટિકિયાની અંદર, રાપર તાલુકાની અંદર, મારા ગામની અંદર કોઈ બી બીમાર પડે ને તો મને સવારે સાંજે કહી દે, બાપુ કાલે પાટણ જાઉં દવાખાને, મારા બધા જ કામ છોડીને, ગમે એ વર્ણનો માણસ હોય, એમ ના પૂછું તું કોણ છું અને કાલે તારો માણસ મૂકી દે મારી વાડી ઉપર ખેતીમાં કામ છે, એમ કોઈને કીધું નથી. પચીસ પચીસ વર્ષ સુધી સેવા કરી છે માણસોની, કોઈ બી ભરણ આવે. એ ખાલી અમે ભજન જ ગાઈએ એકલું નથી કર્યું, આ બધું કર્યું છે. પછી ગામની ચાહના થઈ, થોડો સમય ઉપસરપંચમાં પચીસ વર્ષ રહ્યા, સહકારી મંડળીના પ્રમુખ, આવું બધું રહ્યું. પછી પણ અમારા ગુરુ સ્વધામમાં પધાર્યા ને એ કહેતા કે બેટા આ વસ્તુ સંભાળવાની છે, બીજું નહીં. એ પછી અમે બધાને રાજીનામા દીધા, અમે જોયું નથી. પછી દવાખાને નથી જતા, ફોન કરી ડોક્ટર કે અમારો માણસ આવે ને તાત્કાલિક લઈ લેજો, ફાયદો કરજો, આવું બધું ચાલુ આજ પણ. પછી શું કર્યું? આ ભક્તિ ફેરી ચાલુ કરી, ગામો ગામ જાવું, ભજન મંડળી જવું, રબારી સમાજમાં જઈ. એ સમાજમાં એ સમયે કુંભારામ કામ કરતા ગયા, પણ બહુ નતું થયું. પ્રજાપતિ તમે કામ લઈ ગયા, એને રબારી એમ નતું, પછી અમે કામ કર્યું. રબારીમાં કુંભારામના સેવક દસ પંદર હશે, તમારી અંદર તો ઘણા હતા.
કુંભારામની તમે ખૂબ સેવા કરી હતી. પછી રબારીમાં અમે ભજન કરવા જઈએ, શું કરી? બીજું કઈ નથી, એને કંઈક તમે ઘેટા છો ને કતલખાનામાં જે છો, કુંભારામ ઘેટાને માનતા હતા, ઘેટા ચારતા હતા, એની ઊનમાં ગુજરાન હલાવતા અને બકરું દૂધનું ન રાખતા, વધારે ન થાય શંખેશ્વર મહાજનમાં મૂકતા. આવું જીવન જીવતા હતા. તો તમે પાંચ પાંચ ઘેટા અમને આપો ને, અમે હાચવશું, અમે મહાજનમાં મૂકશું, અમે લઈ જાશું, તમારા કણેથી અમે લઈ જાશું. એવી રીતે અમે દસ દસ હજાર ઘેટા મહાજનમાં મુકાયા. રબારી બધા મૂકતા હતા ફટાફટ. એમ કરતા કરતા આ જ્ઞાન અમે ધીરે ધીરે પહોંચાડ્યું. ધીરે ધીરે અમારા શિષ્યો બનાવવા માંડ્યા. શિષ્યો બનાવેલી અમારી ટેક હતી કે માલધારી ઝીણો માલ નાખે બકરાવાળાને ઉપદેશ નહીં આપવાનો. બીજાને ખબર નથી, મારી ટેક હતી કે તમે માલધારીને અમે ઉપદેશ નહીં આપી તો એ માલ કરીને ક્યાં ટોરા ને ટોરા માલ મહાજનમાં મૂકી દીધા. કેટલાય રબારીયાને અમે માલધારીને વગરના કર્યા ત્યારે જેસીબીનું ગાડીઓ ન લાવે, લીલા લહેર કહે આના કેટલાય અમારા સંતો બનીને બેઠા. તમને ખબર છે મારા કેટલા ભક્તો છે. આ કામ સંતો કરી શકે છે, સંત ધારે તે કરી શકે. સંતની દ્રષ્ટિ પડે ને, તમે વિચાર કરો, વાલીઓ ભીલ બધાને લૂંટતો હતો, બધાને મારી નાખતો હતો. કેમ ભાઈ નારદજીને કેમ ન લૂંટ્યા, કેમ મારી ના નાખ્યા? એમાં જીગર હોય છે, પાવર હોય છે. કોનો પાવર હોય છે? પરમાત્મા અંદર બેઠો છે, એને ઓળખી લીધો છે. અહમ બ્રહ્માસ્મી પોતે બની ગયો છે, એને કોઈ મારી ન શકે. એની જેના ઉપર દ્રષ્ટિ પડે ને તો એ પવિત્ર બની જાય, એના વિચારો બદલી જાય. અને એના વિચારો બદલી ગયા અને તમે વિચાર કરો, એના ઘરનાને પહોંચવા ગયો એના કહેવાથી કે હું આ પાપ કર્મમાં તમારો ભાગ તો ના કોઈ નહીં, અને સુધરી ગયો, તરવાર નાખી દીધી અને પગમાં પડી ગયો. બિચારો વાલ્મીકી ઋષિ બની ગયા. આ દ્રષ્ટિ પડે ને એમ અમે પણ જેટલા અજાણ્યા ગામમાં ગયા, અત્યારે મારા ત્રણસો ગામ છે, આ સિટી સહિત ત્રણસો સાડા ત્રણસો. હું જે ગામમાં સત્સંગ કરવા જાઉં, મારા અજાણ્યા છે, મને ઓળખતા ન હોય કોઈ અજાણ. મારા ભલે ઘણા સંપ્રદાયના સંતો પણ અમારા ભેરા બેઠા છે. આજ દિવસ સુધી મેં મારાથી કોઈ સંતે વાદ વિવાદ કર્યો નથી અને મેં કોઈ નથી કર્યો નથી. ક્યાંય પણ વાદ વિવાદ નહીં. આપણે એકબીજા પ્રશ્ન લે ઉત્તર કરી જાણવા માટે કરી, એમાં કઈ બીજું હોય નહીં. અને અમે સમાગમ કરતા કરતા જે ગામની અંદર અમે ગયા ત્યાં આપણા શિષ્યો બન્યા. આમ તમે જો, આમ મહારાષ્ટ્રથી કરીને, ગુજરાતથી કરીને, આમ કચ્છનો છેડો, આમ ઠેઠ દ્વારકા સુધી બધી જ સમાજો મારામાં તમે ભૂટક્યા કે અત્યારે હવે મોડા આપણો આશ્રમ છે, આવો તમે જુઓ, બધી સમાજના તમને કપડા વાળા દેખાશે, કોઈ સમાજ બાકી નથી. એટલી બધી સંખ્યા આપણામાં જોડાણી છે. જઈને બોલી એટલે આ વિચારો બધાને ગમે. આપણે ઘરની વાતો તો કરતા નથી, આપણી અહમની વાતો કરતા નથી, સંતોની વાતો મૂકી, સંતોની વાણી, સંતો જે કહી ગયા એના અનુભવ મૂકી કે ભાઈ સંત આમ કહેવા માંગે છે, તમે જે કરો છો એ સાચું નથી, તમે જે કરો છો ને એ ઢીંગલા ઢીંગલીની એ રમતું છે, એ તો કુંવારી નાની દીકરીઓ રમે, તમારે નથી રમવાનું. તમારું તો હવે લગ્ન થઈ ગયા, હાચો પતિ મળી ગયો, હવે આ માણો એમ સમજાવી આ તમારું કામ નથી, તમે હવે બીજો રસ્તો લઈ લો. એમ આપણે પહેલી ચોપડીમાં ચોથી ચોપડીમાં એને છોકરા નથી રાખતા, આપણે આગળ લઈ જઈએ, આગળ આગળ વધારીએ. એમ આમાં પણ વધવાનું હોય છે. આમાંથી પગથિયા ચડતા ચડતા આપણે ઠેઠ સ્ટેજ સુધી પહોંચવાનું હોય છે. આપણે સંતો ભેરા ફરીને પહેલા પગથિયા હોય, આપણે મંદિરે જવું જોઈએ, દર્શન કરવા જોઈએ, વ્રત ઉપવાસ કરવા જોઈએ, દાન પુણ્ય કરવું જોઈએ, બધા કરતા કરતા પછી કર્મકાંડનું બધું છૂટી જાય.
બધું છૂટી જાય. આ સ્ટેજમાં આવે ને પછી ક્રિયાકાંડે મૂકી દે, ધર્મ અને કર્મ બધું છોડી દે. ધર્મમાં ન જાય ને કર્મમાં ન જાય, નીલ થઈ જાય એનો ચોપડો. આમાં દફતર ખાલી. ધર્મરાજાનો દફતર પીધું કેસા માંગે એટલે સંતોની વાણીઓ તો જો. આ કોણે? રવિ સાહેબની કોની છે? ખીમ સાહેબની વાણી. ધર્મરાજાના કે દફતર પીધું કેસા માંગે, મારામાં તો કોઈ લેખું હોય તો માંગે ને, કોઈ નથી, નીલ થઈ ગયું, પવિત્ર બની ગયા તમે. કોઈ પાપ પુણ્ય કાંઈ નથી, પાપે નથી પુણ્ય નથી તો તમારો અવતાર નથી. સામાન્ય અવતાર થાય ભાઈ. જન્મ મરણનું ચક્કર શું છે? કાંઈક ને કાંઈક બાકી રહી જાય ને એટલે પ્રારબ્ધ રહી જાય છે, એના માટે આપણો જન્મ થાય છે. આ ચક્કર એના માટે છે. પ્રારબ્ધ છૂટી ગયું ને એને જન્મ મરણ નથી, એનો જન્મ મરણનો ભય ગયો. એટલા માટે એમણે ફરી ફરીને આ સમજાવવા આવી છે. તમને ગુરુ મળ્યા, શબ્દ મળ્યો છે, સમરણ મળ્યો છે, પણ હવે પવિત્ર બનીને સાચા મનથી રેણી મારીને સમરણ કરો. હાલતા ચાલતા બેસતા ઉઠતા શ્વાસોશ્વાસથી અજંપા જાપને સમરણ, બસ આ જ કરવાનું છે. પછી અનુભવો તો ઓટોમેટિક થાય. આ જેની જેની સંતોની કમાણીઓ કર્યું એને પરમાત્મા કામ કર્યા, એ કામ શા માટે કર્યા? એ બની ગયો પરમાત્મા રૂપ. એના કામ ના કરે તો કોના કરે? તમે ઇતિહાસ જાણો છો. અમારે આપણી પેઢીમાં અમે રવિ ફળાણ સંપ્રદાયમાં આવી ત્રિકમ સાહેબ અહીં ચિત્રોડ થઈ ગયા, તમને ખબર છે. રામવાવ કાગનારો ડુંગર. તમે વિચારો તો કરો, સમાધિ લીધી ત્યારે ચિત્રોડથી રાપર સમાધિ લઈ જતા હતા. વચ્ચે તરસ લાગી, પાણી ખરે બપોરે પાણી ન મળે, તરસે બધા મરતા હતા, બધા બેભાન થઈ ગયા, ભૂલી ગયા પાણી લઈ જતા. બોલો. અને વચ્ચે રસ્તામાં સામેથી બ્રાહ્મણના સ્વરૂપમાં એક ભાઈ નીકળ્યા કે ભાઈ કેમ તમે વીર કેમ થાકી ગયા? તો કે નીકળી આવ્યા સમાધિમાં, ખરો બપોર છે, પાણી ભૂલી ગયા છે, ભેગે નથી, પાણી પીવું, પાણી છે નહીં. તો કે પાણી આટલામાં ક્યાંય નથી? તો કે ના. ઓ આગળ અમે કાગડા બેઠા તો પાણી પીવું, પાણી છે, બોલો. એમ કહીને નીકળી ગયા. ત્યાં પાણી આ ત્રિકમ સાહેબ આજ પણ ત્રિકમ વીડોને કહેવામાં આવે છે. એટલે ન પત્યું ગામમાં ગયા તો એ માણસો કે અમે મળદાને ના આવવા દી, મળદાને અમે અંદર નહીં લઈ જવા દી. સમાધિ દેવાની હતી ગામમાં, તો એ લુહારા ઠાકરો બધા ભેગા થઈને ઉભા રહી ગયા કે અમે આવવા જ નહીં ત્યાં, આ મળું નહીં આવવા દી, તમે ચિત્રોડ દઈ દો સમાધિ. બોલો વિચાર કરો. કોઈ પાણાના ઘા કર્યા તો નાળિયેર બને, ધૂળ ઉડાડે તો ગુલાલ બને. પછી છેવટ આરાધના કરી, ત્રિકમ સાહેબ ડોલીમાંથી બહાર આવ્યા સમાધિમાંથી. વિચાર તો કરો કે તમે મળદું ન લઈ જાઓ, જીવતાને તો લઈ જવા દેશો ને. આ સંતની આ તમારી કમાઈ છે, વિચાર કરો. જીવતાને તો જવા દેશો કે નહીં જવા દો? કે પછી ક્યાં જાય? હાલીને સમાધિ સુધી હાલીને ગયા. બોલો વિચાર કરો. ઓલા ખાલી પાછળ આવ્યા, લ્યા ભાઈ ત્યાં ગયા, ત્યાં ઓલી આંબલી ઊભી હતી. આંબલીને ક્યાં મારી જગ્યા થોડી ઘટી જા, આંબલી ખસી ગઈ. વિચાર તો કરો, પાંચ છ ફૂટ. આ આપણા ત્રિકમ સાહેબ, આપણા રાપર, આપણા દરિયાસ્થાન. વિચાર કરો. આ રવિ ભાણ સંપ્રદાય. પછી જીવણ સાહેબ લ્યો, ભીમ સાહેબ લ્યો, રવિ સાહેબ, રવિ સાહેબ જેને બાર બે બાર બાર મહિના મૃત્યુને ઠેલી દીધો. આપણો સંપ્રદાય. વિચાર તો કરો. જીવણ સાહેબ જો જેલમાં ગયા હોય તેરો કોરી માટે, તો ભગવાનને ગમે સ્વરૂપ લાવી એને કોરી ભરવા આવી પડે, જેલ બહાર કાઢવા. તો વિચાર કરો. અને ઘણા જેલમાં હળી રહ્યા, કોઈ આવે છે? કેટલાય ભક્તો કરોડો શિષ્યો કરીને બેઠા મરી રહ્યા જેલમાં, આવે કોઈ?
ભજન ખપે ભજન. આપણે ભજન કરીએ છીએ, ભજન કરાવવું છે ને કરીએ છીએ ને કરાવવું છે, અને આ જ વાત કરીએ છીએ. અમારે નથી બોલવું હતું, તમે હવે તો જાણો છો હું નથી દક્ષિણા લેતો, નથી ટિકિટ લેતો, પણ બોલાઈ જાય છે. પણ હોજું નથી કરવું અઘરું છે. ગુરુની ટેક રાખવી ને બહુ અઘરી છે. અને સદગુરુ ઉપર ભરોસો તો જોઈએ ને કે કીડીને કારણે હાથીને પણ આખી દુનિયાને આપે, આપણે ના આપે. આપણો જન્મ નતો થયો તે પહેલા માતાના સ્તનમાં દૂધ કરવા વાળો પરમાત્મા છે, તો હવે આપણને નહીં આપે? એને જેને આવો વિશ્વાસ છે ને, દ્રઢ વિશ્વાસ છે ને, એને તો બધું આપે, બધું બધું જ મળે. એટલા માટે વધારે નહીં બોલો. હવે જો આવા ગવીઓ હોય ને એમને આપણે બોલાવીને બિહાર રાખીએ એ પણ સારું. અને મને પણ મજા આવે, મને સાંભળવાની ઈચ્છા છે એટલે મેં તો એમના ભજન સાંભળ્યા નહીં, ઘરેથી સાંભળ્યા, અહીંયા તો હવે આવ્યો છું. એટલે હજી બીજા કોઈ ભાઈઓ પણ સાંભળવે. સત્સંગનો તો વાણીનો પાણીનો પાર નથી, પણ આટલું જ તેજીને ટકોરો હોય, આટલું સમજી જઈએ કે આપણને આવા ગુરુ મળ્યા છે, આવો સંબંધ મળ્યો છે, રેણે કરીને ભજન કરો અને કરો છો તમે ભજન. હું ઠપકો દઉં ને તમારે એવું નહીં માનવાનું, પણ જે મેં કીધું ને એ કચરા ખાજો નહીં, કચરા પીજો નહીં, આ બધા બારા કાઢી નાખજો. મને એક ભાઈ યાદ નથી રહ્યું, કાલે સત્સંગમાં મેં જુગાર વિશે કીધું હતું ને કે આપણે ચોરી ચિનારી દારૂ જુગાર મટન આપણા ગુરુમાં જ મુકાવાય, પછી ઉપદેશ આવે છે. તે એ જુગાર બેનોમાં આવો લાગે પડે, ભાઈએ મને પડે. એક ભાઈ મને કહી ગયું કે બીજા બધા ગુટકા કચરા બીડ્યું પી એમને કાંઈ કયો નહીં, મેં તો કાલ કહીશ, એટલે મેં તમને કીધું કે આ કચરાથી દૂર રહ્યો તમે, આ ના ના જોઈ ના ખાવું, આના સિવાય હાલે છે એમ. જો આપણે તમે દવાખાને જાઓ, હું નથી કહેતો, કોઈ ડોક્ટરે એમ કીધું બીડી ન પીજો એમ કીધું, પી પીજો એમ કીધું, પેલા કે બીડી મૂકી દીધું કે છે ને, તો એ કેટલી નુકસાન કરતી તો જ કહેતા હશે, નુકસાન તો કરતી હશે ને. તો તમે ગુરુમુખી હોય અને અમે મુકાવી દો, ફરીને તમે પીવો તો શું તમે ટેક વાળી કહેવાય? તો તમે શું ભજન કરી શકો? કે તો તમારા તમારા પરચા હોય, શરમમાં આવી ગયું, શરમ આપણાને ઘણું નથી કહેતો, પણ ખરેખર પરચા જો કરવા ભગત થવું ને તો શિષ્ય પછી બનાવાય અને પછી સંત બનાય. ગુરુની ટેકમાં મરણ આવે ને, મરણ મોત આવે તો ન મૂકે મોત. અમે અમારા ગુરુમાન છે ને, અમને એમ કહે કે એક પગે ઉભા રહે તો અમે એક પગે ઉભા રહીશું. બોલી જાય ને કે અહીં એટલે એમ જ એમ એમ જીવે છે. ગુરુ બોલે એટલે ભગવાન, બીજા ભગવાન ક્યાં આપણે જોયા છે? આને તો જોયા છે અને આપણે રસ્તો બતાવ્યો છે. એ બોલે એટલે પૂરું થયું. પ્રાણ બીડીથી પ્રાણ જતા રહે, તો બીડી મૂકી દો મરી જાવ તો થાય શું? એમ શું થાય? આટલો આટલો માણસ હોય, આવું લાલચું હોય, લોભી લાલચુ, લોભી લાલચી અંશે ભક્તિ નો એમ, એને ભક્તિ હોય જ નહીં તમારે હોય. સાખીમાં બોલો છો ને, લોભી લાલચુ ભક્તિ ના કરી શકે.